ખેતીને વધુ પોષણક્ષમ બનાવવા માટે આવી છે ઇફકોની દમદાર જોડી, લિક્વિડ નેનો ડીએપી, નેનો યુરિયા plus અને સાગરિકા. ત્રણેયનો સંગાથ ખેતીને બનાવે વધુ ઉત્પાદક અને નફાકારક. પ્રથમ સાથી છે 8% નાઇટ્રોજન અને 16% ફોસ્ફરસ સાથે લિક્વિડ નેનો ડીએપી. માત્ર એક બોટલ અને અસર એક બેગ ડીએપી જેટલી. નેનો ડીએપી વડે બીજ ઉપચારથી મળે ઝડપી અંકુરણની શક્તિ. છોડના મૂળ થાય ઊંડા અને મળે ઝડપી વૃદ્ધિ વિકાસની ગેરંટી. નેનો ડીએપીનો ફૂટ અવસ્થાએ અને ફૂલ આવતા પહેલા છંટકાવ કરવાથી ફૂલ અને ફળોનો સારો વિકાસ થાય. બીજો સાથી છે 20% નાઇટ્રોજન સાથે નેનો યુરિયા પ્લસ. ફક્ત એક નાની બોટલ યુરિયાની બેગ જેટલી જ અસરકારક અને દમદાર છે. તે છોડમાં ઝડપથી શોષાઈ નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી પાડે છે. અને ત્રીજો સાથી છે સાગરિકા, જે આપે સીવીડનું પોષણ, જેમાં હોય છે તમામ સૂક્ષ્મ તત્વો અને વૃદ્ધિવર્ધક. સાગરિકા જમીનની ફળદ્રુપતા વધારવા અને છોડના સર્વાંગી વિકાસ માટે આપે નવી શક્તિ. ખેતીનું ભવિષ્ય ઇફકોની દમદાર જોડી, લિક્વિડ નેનો ડીએપી, નેનો યુરિયા plus અને સાગરિકા.